ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
બોલો જી, નામ શું છે તમારું?
સરવૈયા રાજેશ શાંતિલાલ.
અચ્છા, રાજેશભાઈ. પપ્પાનું નામ શું કીધું?
શાંતિલાલ.
અચ્છા, શાંતિલાલ સરવૈયા. બરાબર છે. કયું ગામ તમારું?
રાજકોટ.
એમ, રાજકોટ. કયા સમાજમાંથી છો તમે?
ભાવસાર ત્યાંથી વાણી.
એમ, વાણિયા ભાવસાર. બરાબર છે, ભાવસાર. બરાબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
95
95
37
37
44
44
74 14.
74 14. બરાબર છે, બરાબર છે. 60 60 56 16. બરાબર છે. તમારી ઉંમર કેટલી છે?
હા, 45.
45 વર્ષ. એમ નહીં તો આ 45 વર્ષ થયા તો કંઈ તમારે સગાઈ કે લગ્ન કે એવું થયેલું છે અગાઉ ક્યારેય?
ના ના, નથી થયું.
તો કેમ આટલું બધું ભાઈ મોડું થઈ ગયું?
એમાં એવું પરિસ્થિતિ એવી હતી કે હું કોઈ દી બહાર નીકળતો નહીં. મારા પપ્પા ઓફ થઈ ગયા પછી બહાર જવું પડ્યું.
એવું છે. હા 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 હા
હા, ભેગા હારીમાં રહેતા બધા.
હા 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 હા, બરાબર છે. તો તમારા પપ્પા ગુજરી ગયા કેટલો સમય થયો?
એને 7-8 વર્ષ જેવું થઈ ગયું હશે.
એમ, 7-8 વર્ષ થઈ ગયા. બરાબર છે. એમ નહીં તો પપ્પાએ કાંઈ મહેનત ન કરી તમારું ક્યાંય ગોઠવવા માટે?
તો હું કમાતો જ નહોતો, ક્યાંથી મહેનત કરે?
એવું હતું, પેલા કાંઈ કામ જ ન કરતા?
હા, ઘર બેઠા બંગડી કામ કરતો તો મહિને 1000 2000 મહિને આવતા ખાલી.
સમજાઈ ગયું. હા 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 હા, બરોબર છે.
બેઠા બેઠા જ કરતો કામ.
કેમ બેઠા બેઠા?
એટલે બેઠા બેઠા બંગડી કામ બહારથી આવતું હોય ને એ લઈ જાય ને લઈ જાય ને એવું કરતા એવી રીતે.
હા, એવું છે. તમને કઈ તકલીફ છે?
એ 80% વિકલાંગ હોય.
ઓહો, વિકલાંગ છો? 80%. ઓહો હો, બરોબર છે, બરોબર છે. એટલે બંને પગમાં હશે ને તકલીફ?
હા, બંને પગમાં.
બરોબર છે, બરોબર છે. તો તમારે બેઠા બેઠા ચાલવું પડતું છે? કાંઈ ઘોડી કઈ રીતે તમે ચાલો છો?
ના ના, બેઠા બેઠા ઢળી.
અચ્છા, બેઠા બેઠા ચાલો છો. સમજાઈ ગયું, સમજાઈ ગયું. હમ હમ હમ. અચ્છા, અત્યારે શું કામ કરો છો તમે?
અત્યારે હું લેમિનેશન બંગડી છે ને એમાં પેકિંગ કરવા જાઉં છું.
અચ્છા, લેમિનેશન.
પેકને પેક કરવા. હા.
એમ, લેમિનેશન બંગડીનું પેકિંગ કરો.
બરોબર છે. મહિને કેટલી આવક કેટલી થાય?
હા, 10,000 હે અને ભાડાની આવક હોય 4, 4, 4,500.
અચ્છા, એમ એમ 10,000 રૂપિયો તમારે જે તમે કામ કરો છો એના, અને ભાડાના કેટલા આવે?
4, 4.5ની અંદર આવે.
અચ્છા, 4,500 જેવું ભાડું આવે છે. તો તમારી પાસે શું મકાન કે દુકાન શું છે તો એનું ભાડું આવે છે?
હમ. હા, મકાન છે મારે.
એમ, તો તમારે કેટલા મકાન છે ટોટલ?
એક જ છે.
અચ્છા, એક મકાન છે એટલે નીચેનું તમે વાપરતા હશો અને ઉપરનું ભાડે આપ્યું હશે.
ઉપરનું આખું ભાડે છે.
એમ એમ, બરાબર છે, સમજાઈ ગયું. પછી તમારા મમ્મી પપ્પા નથી તો મમ્મી અહીંયા જ છે?
મમ્મી તો હે.
બરાબર છે. કેટલી ઉંમર છે મમ્મીની?
75.
બરાબર છે. તો અત્યારે રસોઈ પાણી કોણ મમ્મી કરે, કોણ કરે?
મમ્મી કરે. તને ડાયાબિટીસ બીપી હોય, સરખું હોય ત્યારે બનાવે, નકર બહાર ખાઈ લે.
ઓહો હો, હા બરોબર છે, બરોબર છે. બહુ અઘરું છે આ તો, બહુ દુઃખની વાત છે કે તમને આ તકલીફ છે, મમ્મીની ઉંમર થઈ ગઈ છે. બરાબર છે, સમજાઈ ગયું. પેલા પપ્પા શું કામ કરતા?
આ પપ્પા ઇસ્ત્રીનો ધંધો કરતા, ઇસ્ત્રી હોય ને, લોન્ડ્રીનો ધંધો.
અચ્છા, લોન્ડ્રીનું કરતા.
હમ.
એમ એમ, બરોબર છે, બરોબર છે, સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો પછી અત્યારે આ વિકલાંગ તમે છો તો અત્યારે તમે ચાલવામાં અને બહાર નીકળવામાં કઈ રીતના થાય તમારે?
અમે ગાડી કરાવી ને લાખ રૂપિયાની.
એમ, ગાડી કરાવી?
હા, ટીવીએસ ઓલી આવે ને.
અચ્છા, ટીવીએસ, હા હા હા.
ટીવીએસ ઓલું સેલ્ફવાળી, એમાં ત્રણ વ્હીલ નખાવીને કરાવી.
એમ એમ, બરોબર છે. એટલે એ રીતે તમે ગાડી બનાવી છે.
હમ.
તો હવે તમારે ક્યાંય જવું આવવું હોય તો તમે ઇઝીલી જઈ શકો. અને કેટલેક ક્યાં, મતલબ કે તમે જે રહ્યો છો એથી કેટલું દૂર થયા તમે જે કામ કરો છો એ?
એ 5 મિનિટ થાય.
અચ્છા, 5 મિનિટનો રસ્તો છે.
5-10 મિનિટ જ થાય.
સમજાઈ ગયું, સમજાઈ ગયું, બરોબર છે. એટલે એ રીતનું તમારે નજીક જ છે એટલે તમે ગાડી લઈને જાઓ, ત્યાં કામ કરો અને પાછા ઘરે આવતા રહ્યો. બરોબર છે. ઉપરાંત તમારે મકાન પણ માલિકીનું છે અને એક મકાન ઉપરનો જે રૂમ છે એ તમે ભાડે આપેલો છે, 7,500 ભાડું આવે છે. બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. બીજું તમારે કાંઈ જમીન કે એવું કાંઈ ખરું?
ના, જમીન હે પછી ભાઈ ભાગમાં હે, પછી એ વેચે ન વેચે એવું કરે, કાંઈ સવાર નથી દેતા. 200 વાર હે.
અચ્છા, 200 વાર જમીન છે એટલે.
એ કલાવા રોડની ઉપર ક્યાંક આવે, વીરવાદરી આગળ.
અચ્છા, પ્લોટિંગ હશે.
હા, વીરવાદરી આગળ આવે.
બરાબર છે, બરાબર છે. એટલે તમે કેટલા ભાઈઓ?
અમે ત્રણ ભાઈ.
અચ્છા, તમે 3 ભાઈઓ છો.
સૌથી નાનો હું.
સૌથી નાના તમે છો અને બીજા 2 મોટા ભાઈ છે, એના મેરેજ થઈ ગયા છે?
હા, એના થઈ ગયા ને છોકરા છે, છોકરા ને છોકરી એના છોકરાના પરણી ગયા.
હે હે, બરાબર છે, બરાબર છે. તો મમ્મી તમારા ભેગા, બરાબર?
હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તો એ લોકોને મકાન માલિકીના જ હશે ને એ લોકોને?
એને પોતાના જ છે મકાન.
હે હે બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. તમારે 80% તકલીફ છે તો તમારે કઈ સરકારી બધા લાભ લ્યો છો તમે કઈ?
હા, બધું છે.
એમ. એસટી 1000 પેન્શન આવે છે, બરાબર.
1000 રૂપિયા પેન્શન આવે. એસટીના બધા યુડી બધા ટોટલી છે.
હે, એસટીનો પાસ.
તો હું કોઈ દી એસટીમાં નથી ચડી શકતો, ચડી ન શકતો તો.
હા, પણ એ તો તમારે પ્રોબ્લેમના હિસાબે ન જઈ શકો, પણ આ તો એક સુવિધા રાખી છે કે ભાઈ એસટી પાસ જે કાંઈ સરકારી લાભ મળતા હોય એ લઈ લેવા જોઈએ, બરાબર છે.
હા, એટલે નથી. હા. હમ. હમ.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ અને તમે જે વિકલાંગ છો તો તમને કોઈ એવું વિકલાંગ પાત્ર મળી જાય કે તમારો જે ગુજારો છે એ સરસ રીતે ચાલે, બરાબર છે? અને તમારો મને એક ફોટો મોકલી આપજો. ઉપરાંત કોઈ પણ સમાજ હોય તો હાલે કે આપણે વાણિયા સમાજમાં જ જોઈએ છે, કઈ રીતનું છે?
કોઈ પણ સમાજમાં હાલે.
બરાબર છે, બરાબર છે. કોઈ પણ સમાજના હોય તો તમારે હાલે. અને તમે
ઘોડીથી હાલી શકતા હોય ને એવું હાલે એમ.
હા હા, સમજાઈ ગયું. એટલે કે સાવ તમારી જેમ બેઠા બેઠા ચાલતા હોય એવું નહીં, પણ થોડુંક ઘોડીથી કેમ ચાલી શકવા જોઈએ, બરાબર છે?
હમ.
એ રીતનું તમારે પાત્ર જોઈએ છે.
અને એવું નહીં, બેઠા બેઠા હોય તો કરી શકતા હોય તો એ હાલે.
બરાબર છે. એટલે કદાચ કોઈ બેઠા બેઠા ચાલતા હોય ને તમે કેમ જેમ કામ કરો છો અત્યારે એવી રીતે પોતે કાંઈ રસોઈનું કામ કે એવું બધું કરી શકતા હોય તો તમને એ પણ કાંઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે?
બધું ઘર. હમ. હા.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં, આપણે તમારો ઓડિયો મૂકીએ. અને બીજી વસ્તુ એ કહેવા માગું છું કે કદાચ આંખની તકલીફ હોય, કદાચ હાથની તકલીફ હોય તો એવું કાંઈ પાત્ર ચાલે કે ન ચાલે?
હમ. આખી તકલીફ હોય તો કરી ન શકે ને, હાથમાં થોડી ઘણી ખામી હોય તો હાલે.
બરાબર છે, બરાબર છે. એટલે આંખનો કાંઈ પ્રોબ્લેમ હોય તો તમારે ન મેળ આવે.
હા, તો એક હાથે હોય તો હાલે.
બરાબર છે, હા, સમજાઈ ગયું. એટલે મતલબ દેખતા હોવા જોઈએ, કારણ કે પોતાને રસોઈ પાણીમાં ક્યાંય પ્રોબ્લેમ ન થાય એવું પાત્ર હોય તો વધારે તમને.
હમ. તો પછી એનું કરવું પડે ને આમાં એમ તો.
સાચી વાત છે, સાચી વાત છે. એક તો બાનું કરવું પડે, તમારું પોતાને કરવું પડે, તો આ પછી વધારેની ઓલી થઈ જાય, બરાબર છે. સમજાઈ ગયું. કોઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને કોઈ સારું પાત્ર તમને મળી જાય, બરાબર છે. તમારો મને એક ફોટો મોકલી આપજો અને ખાસ કરીને એક ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો કોઈ સાથે એવો પૈસા ટકાનો વ્યવહાર નહીં કરતા, બરાબર છે?
હમ. હમ. હમ.
અને તમે મારી સાથે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે, બરાબર?
હમ.
હલો.
હા.
હા, અને આપણે ચેનલ ઉપરથી ઓડિયો ક્યારે પણ ડિલીટ નથી કરતા.
હમ.
હલો, હા બરાબર, સાંભળો છો ને?
હા હા, સંભળાય છે.
હા હા હા, ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ રાજેશભાઈ, તમારો ઓડિયો આપણે મૂકશું, બરાબર છે?
અને હાલો, હા, હું બીજો ઇન્સ્ટામાં ને એમાં બધામાં મૂકી દેજો ફોટો તમે મોકલો એ.
બોલો બોલો ભાઈ. બધે આવી જશે, ફેસબુકમાં આવી જશે, ઇન્સ્ટામાં આવી જશે, બધે આવી જશે હો.
હા, અને ગમે આપણે એવું કંઈ નથી.
હા હા,
હા, સારું પાત્ર મળે ને તો ગમે ત્યાં કરી નાખીએ.
બસ બસ બસ, ના ના, 100%, 100%.
અને એ ભલે એવું લાગે કે એમ કંઈક વિધવા હોય કે એવું પાત્ર હોય તોય હાલશે.
બરાબર છે, બરાબર છે, કોઈ વાંધો નહીં. કદાચ કોઈ એવા વિધવા પાત્ર હોય અને એ પણ તમે સ્વીકારવા તૈયાર જ છો, બરાબર છે?
હમ. આપણે એવું કાંઈ નથી, હાવ ગરીબ ઘરનું હાવ ન હોય, ગરીબ ઘરનું તોય ચાલે.
ભલે ભલે, બરાબર છે. કોઈ પરિસ્થિતિ નબળી હોય એવું કાંઈ હોય તો તમને કોઈ પ્રોબ્લેમ નથી, બરાબર છે?
હમ. ના ના.
ના ના, કાંઈ વાંધો નહીં ભાઈ, ભલે ભલે, કાંઈ વાંધો નહીં, આપણે ઓડિયો મૂકશું.
હા. હા, ભલે.
Okay,
Thank you.
welcome ભાઈ, welcome.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.